ગુજરાતમાં ગરબાના ચાહકો મોડી રાત સુધી રમી શકશે ગરબા. નાના વેપારીઓ પણ મોડે સુધી પોતાનો વ્યવસાય ચાલુ રાખી શકશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મહત્વનું નિવેદન આપ્યું. ખેલૈયાઓ અને વેપારીઓ માટે પોલીસને સૂચના આપવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું કે નાગરિકો પણ જવાબદારીપૂર્વક વર્તન કરે. ડીજે સાઉન્ડના કારણે આસપાસના લોકો હેરાન ન થાય તેની જવાબદારી નાગરિકોની છે. તો ગૃહ રાજ્યમંત્રીએ લોકોને ગરબા રમવાને લઈને છૂટ આપી છે. નાના વેપારીઓને પોતાનો વ્યવસાય ચાલુ રાખવા માટેની છૂટ આપવામાં આવી છે, પરંતુ આ સાથે લોકોને અપીલ પણ કરી છે કે જ્યારે પણ ડીજે વગાડો છો, મોડી રાત્રે ડીજે વાગે છે ત્યારે ઘણી બધી બાબતોનું ધ્યાન રાખવું કે આસપડોશમાં રહેતા લોકોને તકલીફ ન પડે.
આ વર્ષે બી મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં આ બધા જ મધ્યમ વર્ગીય વેપારી, નાના વેપારીઓ, દુકાનોવાળા, રેસ્ટોરન્ટવાળા એનો ધંધો ચાલી શકે તે માટે પોલીસને ખાસ સૂચના આપવામાં આવી છે કે દસ દિવસ થોડો લોડ વધારે લઈને બી રાજ્યના સૌ નાગરિકો ઉત્સાહપૂર્વક નવરાત્રી બનાવી શકે તે માટેની ચિંતા કરવામાં આવે. સાથે સાથે સૌ ખેલૈયાઓ અને આયોજકોને બી વિનંતી છે કે આપણું મ્યુઝિક, ડીજે, બેન્ડ આ બધું આપણા જ આજુબાજુમાં રહેતા લોકો અગર હોસ્પિટલની બાજુમાં આયોજન કરતા હો તો ત્યાં આ બધી જ જગ્યાઓ પર લોકો બીજા જે ત્યાં રહે છે તે હેરાન ના થાય તેની બી જવાબદારી આપણી છે. આપણા રાજ્યની અંદર મોડે સુધી ગરબા તમે રમી શકો તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા સંપૂર્ણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, પરંતુ સાથે સાથે એક જવાબદાર નાગરિક તરીકે તમે બી સૌ લોકો પોતપોતાનો ફરજ અદા કરશો તેવો મને સો ટકા વિશ્વાસ છે.